આહાહાહાહા, આ તડકો ચેવો છે એની માને, આ જો તો ખરી તું. અને કેવો મસ્ત રૂપાળો પાણી. હા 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 હા, એની હોય એની લાય નાવાનું થાય જ છે આપણે હોય. આ કયું ધોતી હું છો? ચાલો બંબો ખોલી આવા. કેમ કેમ પાણી આવે છે એ ચેક કરો. મેલું આવે છે, ચોખ્ખું આવે છે અને ટાઢો છે, મજા આવશે આવો ઉનાળાનો નાવાનો. તો એનો પાણી બગડવાનો બગડે, આપણે શું? ખોલો તાર. એ માતારી, આઈ ખુલ્યા, ખુલતું નહીં. હા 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 હા, બંબો પડ્યો બંબો, જાય જાય. હા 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 હા. ઉ, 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 રમવાની મજા આવે. આ હા હા હા, કોહળો ગોડો છો બંબો ભાળી નાવાની મજા આવે છે.
મારે ખેતરમાં પાણી આવતું નહીં ને હવે લાઈન લાઈન આંટો મારતા હું, કયો પાણી બગાડે છે, પાણી પૂરતું આવતું નહીં ને આ મારા બેટા એક તો યારવાલિયા મેલે છે તો ખોલી ખોલીને બેસી જાય છે. બે ચાર મેલે છે, બે બે ખુલ્લા છે. બે મારા હારા તેમાં આ ખુલ્લા ને ખુલ્લા પડ્યા છે. આ ચિયો ખોલીને બેઠો છે જાવા દીધી હમણાં. ઓ, આ તો કોહળો છે. હે, હી, હટ, હે, હે, આ ક્યાં ખોલી બેઠો?
ડીકા ડીકા ડીકા, બંબો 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 બંબો. ઓ જમા નાવાનું છે મારે પણ.
આડું કર, ત્યાં આડું કર ને. નાવાનું વાળું આડું કર, આડું કર, એટલે આડું કર.
અલ્યા આડું નથી કરવાનું. અલ્યા મારો
અરે મારું પાણી બગાડી નાખ્યું મારું.
જમ પણ
મારું પાણી બગાડે તને ખબર નહીં પડતી? મારા પાણી આવતું નહીં.
હું ડોન છું, હું ગમે એ કરું.
આમ જો, એટલે આ નાવા રાખ્યું છે
તો શું કરવા રાખ્યું હવે?
આ તો આ ખાલી હવા લેવા મેલ્યું છે.
તે અવાજ ના ગાડી પડી.
એટલે આ પાણી કાઢ્યું તે તો પાણી આ હવા લેવા નહીં મેલ્યું. એટલે આ પાણી કાઢવા નહીં મેલ્યું, ખબર નહીં પડતી?
તો શું કરવાનું હતું?
આ તો ખાલી લાઈનમાં દાબ ના પડે એટલે હવા કાઢવાનું તું.
તો પણ મેં હવા તો ગાડી પડી, હવે શું?
પણ ત્યાં તો પાણી કાઢ્યું, પણ આડું ના કરી લે ખાઈ.
પણ ના હતું ને મારે.
તારે તો ભૂતો જ નહીં. આ હવે આડું કરે, હવે ખોલતો નહીં હો.
10 દાડાનો મેલો દાડ છું, 10 દાડાનો નાવાજી.
આ ખાડો ભરતી પડતી વરું અંદર દાદી ઓ પડ પર જા.
ના ખાડામની માર તો બંબે જ ના આવું છે.
ના બંબે નહીં, બંબો ખોલતો નહીં.
બોલતો ને તો ભાળી બંદૂક
એ પણ આ જો ને, આ ભાઈ આ જતો રહો બસ.
બંદૂક ભાળી દે રાતો રાતો બંદૂક ભાળી દે.
આ જા યાર, આ ખોલતા નહીં, મારે પાણી બગડે યાર.
ઈ તો હું ગમે ઈ કરું, મોહન મન કોઈ ના શીખેનારો.
તો પણ નહીં પછી આડું કરી નાખજો.
બંદૂક ભાળી છે હવે નહીં નાડું કરી નાખી.
પાકું પાકું હા
પાકું પાકું. મો એક કલાક નહીં છે કોઈ કેવા ના આવતો.
એ હાર પણ એ આ મિલ
નકાળો હું શું ભડાકો કરું હવે જોઈ લે તું ખાલી.
આ યાર મિલ ના આ
ઉપર એક ભડાકો કરવા છે, તને ખોટી મનાતી છે. એક ભડાકો કરવા છે, કરવા છે ને. આ જો કયો ભડાકો થાય છે.
એ મેક મેક આ મેક યાર મેક.
થોડું નહીં, થોડું બીક લાગે. હા, હાથ કલાક છો નહીં.
હો.
પાકો?
પાકું પાકું.
હા, તો હું તો હું હવે.
હો.
મારો હારો એ આ તો બંદૂક વાળો છે. હવે ક્યાં જાઉં હું? જવા જ્યાંથી મારો હારો.
હું કોઈને માનો ખાલી, હું તો ડોન તો. આ તો ફરી બંબો ખોલશે પરો. બંબો એ એનું કીધું થોડું થાય છે. આ ખોલ્યો પરો લે હતા.
એ આણે તો પાછું ખોલ્યું વળું.
એટલે આખી જગ્યા અરે તો ગોળી માર. ઈ માને પાછો ધોડાયો બંદૂક મારી ન શું ચીવી જાય રબર ભલે ને 20 રૂપિયાની રે પણ ભલભલા બી આવી જાય. ઉપર ભડાકા કરો ચેવા ડિસ્કાઉન્ટ કેવા બોલા છે. એની માને બંદૂક ને ખબર છે એ ખોટી છે, મને ખબર છે બંદૂક મારી ખોટી છે, પણ એને થોડી ખબર છે બંદૂક ખોટી છે. ભડાકો તો અસલ થાય છે ને, જો પ્યોર ભડાકો થાય. હા પર દો કોણ દઈ. હા ગોળી ક્યાં ગઈ? એ પડી ગોળી તો.
આ માણસ તો મારા માથા ભારે છે, મારા પાણી નાણી બગાડી નાખે. હવે મોહના ડોનને ફોન કરવા છે મને. હાલો, કોણ મોહનો ડોન બોલ્યા?
ઓવે ઓવે, બોલો બોલો, શું હતું? એવું છે એમ? ના ના, હા, શું કહો છો? ઓહો હો, એવું થયું એમ? બરોબર.
ઓવે એલા એવું જ થયું. ઓવે હા, તો તમે આવો છો કે નહીં હવે? આવો યાર, આ તો હવે ઘણું વધી જાય એમ છે ને, મારો બેટો મારું માન તો છે નહીં. હવે આવો, હટાવો બંધ.
ઓ, એમાં શા મોટી વાત છે ભોડા રે, હમણાં 5 મિનિટમાં હું પહોંચ્યો અહીંયા. જાતો નહીં અહીંયા પહેલથી, પણ હું આવરો હું હેડ એને ઠકાણે લગાવી ગયા. બીજું શું વળે? એ ઓલું ડોહલું રહ્યું જ ને. હારું હેડ, એમાં શું વળે મોટી વાત છે આપણે. હાલ આવું રેડ.
હારો આવો તો હું અહીં ઊભો છું હો, હટાવજો. એ હારું હેડો.
આ હા હા, કેવું પાણી જાય છે, કેવું ઉડે છે, મને તો જોવાની એવી મજા આવે છે, એવી મજા આવે છે. ડિસ્કો કરવાની મજા, ડિજન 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 ડિજન. હા હા, કેવું પાણી ઉડે છે. ડિસ્કો ડિસ્કો કરવાની મજા, ડિસ્કો ડિજન ડિજન. બંદૂક કેટલા દાડા નાઈ નહીં નવરાવા છે. બસ પકડી ના જાય તો બસ આટો આવશે, પણ આટ લોઢાની છે. ડિસ્કો ડિસ્કો. હા, કેવું ઉડે છે પાણી જબર જબર. પીવા કે પીવા. હા હા હા, મેઠું મેઠું દૂધ જેવું. આહાહા.
એ પોચો મોહનો ડોન. ઓહો ઓહો, મોનાજી આવરા આવરા.
હવે ચાલ સાહેબ શું થયું ઓલા?
અલ્યા પણ એક આ ડૂહું છે મારવાનું, પણ મારો બંદૂક રાખે છે.
અલા બંદૂક ના રમકડા છે એવી તો મોય આ ગોદામ લઈને ફરો રો.
ના હાચી હતી, ભડાકો કર્યો તો ત્યાં આગળ ફટ દઈને ભડાકો કર્યો તો.
ઈ તો એવી નહીં મોએ બતાવી છે ને ભલે ઈ રમકડા હોય, આ સાથીના બટન આમ થને ખોલીને ફરતા કઈ.
અરે હું તો ભડા પછી દોડ્યો, મન તો પાછો લારે થયો તો, અને મારું પાણી બગાડી નાખી યાર આખું.
હા ના હોય ઈ ના મજા આવે ને કઈ.
અરે આખી લાઈન નું પાણી એમ ને એમ જાતું હે.
પારકા ગામમાં ડોન થાય થોડું ચાલે કઈ પોતે. અહીંયા મોરલો ગામમાં રખડતો હોય ને શું ભોટો તમે એને કાખમાં ખાલી ફગુડી ગયો.
અલા શું મન તો બંદૂક લઈને લારે થયો તો. હા ઈ રહ્યું ને, હા ફાટલ તૂટલ બે નહીં રખડતો હતો, ગાંડા જેવું રખડતો.
અરે મોટી વાત છે એના માટે કઈ.
એટલે પણ બંદૂક પકડી મેં કીધું હાસી, હું દોડ્યો પછી હાસી હતી એની.
આલા એને આમ કરીને આમ કરીને આમ ફગુડ્યો હોય ને તો ચાય દઈને પડે એમ થઈ ગયું.
એટલે પણ હવે એ તો હેડો ને તમે, એટલે તમને બોલાય હેડો હેડો હવે હમણાં એમને કહીએ રે.
હાડા તો ઈ એમાં ચા મોટી વાત છે ભોડો. એમ તો ઉલાડી નાખી દે, એમાં ચા આપણે ઓલું છે એમાં.
અરે ચેવો ખતરનાક છે પાછો.
અને બંદૂક રમકડા હશે, રમકડા એમાં રમકડા હું ગોદામ લઈને ફરો એમ તો હળો થઈને જોવો.
ના મને તો હાસી લાગી. હં જોતું ને તમને વસું.
હવે વસોડા તારની વાત તારે ઈ તો જઈને જોઈ લાવ કેટલા કેટલા ગુણે 20 થાય છે.
હા હમ
મને નહીં ખબર કેટલા ગુણે 20 થાય, પણ આ તો કહેવત છે ને એટલે ખબર.
તમને
અલા પણ હું આમ તો ડોન છું, ડોન ફોડી નાખું.
છાતીને વાઘ છો
આવો એમ તો ચાલે, એમ તેમ છું, ફોડી નાખું એની માં.
એટલે જ ફોન કર્યો.
હા તો હાડો હવે.
હા હેડો ફોન કરે.
હા અલા હવે ધોળાવાની વાત ક્યાં કરે, હું તો બૂટ પહેરી આય.
હા બેઠો તો અરે તમે પણ હા લેતો તો
આ રે એ બસાવ બસાવ અહીંયા મોટા પર તો હેડ ને ભોળા ભેગો આમ.
પણ તમને શું લેવા બોલાય છે?
એ અરે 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 આ બસાયો.
હા શું છે? ચમ પણ મારે જોવા જે પાણી કેવું ઉલડેરું મસ્તાન.
પણ તમે છાતીને વાઘ નહીં તો કે આગળ
અલા પણ આ ઊભા થઈને યાર ભોળા આમ આવો એટલે વાત કરે આપણા હરખી.
બોલ ને
અરે આ શું કરે એ ભરાય.
આ છે છે તો રહી જાવે.
શું છે?
હવે ચમ ભાઈ તમે આ પાણી બગાડો છો,
ઈ તો જોઉં છું, જોઉં. ઈ કેતો તો કે હવા કાઢવા રાખ્યું છે, મેં હવાઈ કાઢીને પાણી કાઢ્યું.
બંબા ને બંબા ખોલી નાખો છો?
ઈ તો પણ ઓયણે હવા કાઢવા રાખ્યું તો હમણાં મને કઈ ગયા તો મેં હવાઈ કાઢીને પાણી કાઢ્યું.
તમે યાર પાછો ખોલ લે છે.
પણ પાણી આમ ના બગડે, આમ જુઓ ચા પહોંચવું છે પાણી
આમ જો છે, આમ જો
ઈ તો ઢોરા પીએ ને ચકલા પીએ.
એવું છે.
હવે હું પણ જોતો તો ઉલડે છે, નજારો મસ્ત જોવાનો મજા આવે છે.
તો બંદૂક ચમ વાવડો તમે? આવી રીતે બંદૂકો શું કરો તમે વાવડો?
તો મારે જે મને ડોહાન ભાઈને હેરાન કરતો હતો, ચમ ઓમ છે ને તેમ છે ને બાથડું કરતો હતો.
બંદૂક છે
હાસી નથી, આ રમકડા છે.
પણ ફોડી દી.
આ જો હાથી દે બાદી હોય, આની મશ્કરી ના કરતા.
આવા રમકડા આપણે અમારા ગોદામાં.
ઈ રમકડે લે છે. આ તો ભડાકો થાય તો હભલ તું ખાલી.
હા કરો ઈ પચું દઈને શું હે?
ઈ પચક દે ને હવા
બગાડ.
હવા કાઢી હવા. ઈ તો
હવાઈ બંદૂકમાં હવાઈ જાય, બીજું કાંઈ ના હોય.
તો હું તાર સાથી ફોડવી પડશે મારે, તો મજા આવશે. તો ઘોડો અસલ પડે તો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એક વાત કરો પેલી તમે.
હા.
તમે આયા શું લેવા? લાઈટ બાથા હેડર આતર.
જોવા જોવા પાણી કેવું ઉલડે છે, જોવા, નાવાન પીવાન બધું કરવા. બોલ, તારે શું થાય એમ છે?
પણ યાર આમ ખોલી ખોલીને તો ના રખાય, પણ બંધ ના કરી નાખે.
બંધ કરજે, મેં તને કીધું નતું?
એટલે એ આમ યાર મોણા શું લે તમે બોલાય યાર.
એ પણ આ ઉભો રહે અહીંયા, નાના છોકરાને ઘણું બીવરાવે.
તો લ્યા ઓને તીડીને તને મેં તને શું ધમકાયો તો?
પણ છોકરા ના બીવરાવાય, આમ જીગર હોય બારા હમ હોય ને.
હા, તો તારા હમે જીગર આવે છે, જીગર છે, ઉવા પૂરી નહીં હોય.
એટલે શું છે?
ઉવા મજા નહીં આવે.
મેં કરવા મજા છે હોય રોગાના ભાઈ.
ના હોય. હવે અત્યાર મારે
જાતો રે હોનમાં સમજાવે, સમજી જા ને તું પાછો.
અત્યાર કઈ કરવું નથી.
ઉવા નક મજા નહીં આવે. ઉવા ડિસ્કાઉન્ટ કરી.
અલા, તો આવી ડોનગીરી ના કરે બાપા, વાહ વાહ વાહ.
શું લેવા છાતીનો ભાગ થાય છે?
અલા, પણ મને શા ખબર હતી ઓલો ખારનો કાધેલો કોહળો હતો.
પણ કીધું તો મેં તને કે હાસી બધા પૂહ દઈને કરે
પણ અલા, આ તો સસુરિયું પેલી પેલી હવા નીકળી.
તારા આમ કરીને આમ પોસ ના હોય તો શું લેવા ધોળ્યો આવે છે?
અલા, પણ આ તો બટણા વાખી દેવા છે, હવે નથી આવું આપણે સાતીની વાગ.
હા આમ તો કે હું આમ તેમ ને એમ સસુરિયા બી આવા તો શું લેવા ધોળ્યો?
પણ તારા બાપેલો ઓલો ખારનો કાધેલો એમને એમ રાખ આવા.
તો ચમ કે આમ ઉપાડી નાખ.
પણ તારા અહીંયા એક તકલીફ પાણી નાખે તો એ તારો શું લૂંટી જતો તો મને ફોન કર્યો તો.
તે પણ એટલે તો તાર ચા આવવાનું હતું? મેં તને પેલો ફોન મને તો કીધું.
તો ના આવ્યો તો રી ચડાવો જ વળે.
હું ડોન તો હવે હું કાંઈ કહેતો નહીં, મારે ઘણું કહેવાય જાય.
ના, પણ ના આવ્યો તો રી ચડાવો જ ખોટી.
શું રી ચડાવે તો તારે કેવું જ પડે કે હું હાવ આમ છાતીનો પૂછો છું.
અને હમણાં એની મને એમાં એમાં લેવરી દો. એમ તો પોસો નહીં, પણ ઓલા તો ઓલો શું માં પણ ઉભો રહીને કાંઈક વાત કરી હોત ને તો કાંઈક ખૂટોત.
પણ હવે તો હાવ પૂછો છે હાવ.
આ તો ડાયરેક્ટ ખાબલું ને વાહ થઈ ગયો, એટલે શું કરવાનું પછી?
પણ શું યાર આવી હવે આ બટન બટન વાંચ લે, આ ઘડી ખુલ્લું વાંચી લઈશ નહીં હાર લાગે ના ફાહો આવે.
ના ભાઈ, આટલે ફાવ આવી જાય ના મેળા. હાડો હવે પૂરું થઈ ગયું.